જય શ્રી રામ, હર હર મહાદેવ. બીજાના દુઃખ અને વેદના જોઈને તમારું દિલ ધબકતું ન હોય, તમારું હૃદય ધબકતું ન હોય તો તમારા હૃદયમાં પરમાત્મા નથી, તમારા હૃદયમાં રામ નથી. અને બીજાના દુઃખ અને વેદના જોઈને તમારું હૃદય ધબકતું હોય તો તમારા અંદર પરમાત્મા છે. આ ભક્તિનું સૂત્ર છે સાહેબ. ભક્તિ ખાલી તીર્થોમાં ન થાય, ભક્તિ ખાલી ભગવા પહેરીને ન થાય, ભક્તિ કર્મ કરતા પણ થાય. તમારું હૃદય ધબકતું હોય બીજાના વેદના જોઈને, પીડા જોઈને, દુઃખ જોઈને, તમારા અંદર પરમાત્મા છે. અને સાધુ પુરુષો ઓળખી જાવે. સપોઝ કરો કોઈ મોટા હોસ્પિટલ હોય, ખૂબ મોટા, અને બાજુમાં કોઈ દર્દી હોય, પૈસા ન હોય અને ડૉક્ટરો ઈલાજ કરી દે, સારવાર કરી દે, તો ડૉક્ટરના હૃદયમાં પરમાત્મા છે. અને જોઈને મોઢા ફેરી લે તો ડૉક્ટરના હૃદયમાં પરમાત્મા નથી. કોઈ રાજકારણી હોય, એના ઇલાકામાં કોઈ ભૂખ્યા માણસ હોય અને એ ખવડાવી દેતા હોય તો એના અંદર પરમાત્મા છે. ન ખવડાવી શકે, ભૂખ્યા સોઈ જતો હોય પ્રજા, તો એના અંદર પરમાત્મા નથી. આથી રાજાઓ રાતે ભેષ બદલીને ફરતા. કોઈ સાહેબ હોય કોલેજમાં, સ્કૂલમાં, ને કોઈ છોકરા ગરીબ હોય, પૈસા ન હોય અને એને ચોપડી ખરીદીને આપી દેવે, પુસ્તક ખરીદીને આપી દે, તેના અંદર પરમાત્મા છે. કોઈ બરસાતમાં ભેજતો હોય અને કોઈ છત્રી આપી દે તો એના અંદર પરમાત્મા છે. એવા મનુષ્ય દરેકમાં ભગવાન જુએ છે. સિયા રામ મેં સબ જગજાન. એ મનુષ્ય કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ દેશના હોય, એના અંદર પરમાત્મા છે. પણ જેનું દિલ સ્વાર્થ માટે ધબકતું હોય એના અંદર પરમાત્મા કોઈ દિવસ ન હોય. એ ભલે દેખાવા કરતા. બિઝનેસમેન હોય અને એનું દિલ ધબકતું હોય તો નકલી તેલ ન બચે, કારણ એ તેલ કોઈ દિવસ નકલી ન બનાવે, ઘી ન બનાવે, ચોખા ન બનાવે, કારણ લોકો બીમાર થઈ જાય. કારણ દરેક મનુષ્યના હૃદયમાં પરમાત્મા છે, એના અંદર એવી ભાવ હોય. પણ સ્વાર્થ માટે દિલ ધબકતું હોય તો બધું બેભેલસેલ કરો. તમારું દિલ હંમેશા બીજાના દુઃખ અને વેદના જોઈને ધબકતું હોવું જોઈએ.
તો તમે કહી શકો હું મનુષ્ય છું. તો તમે કહી શકો ભગવાન પાસે કે હું જગતની સેવા કરું છું. પણ દિખાવા કરો, રામ રામ જપના પરાયા માલ અપના. આંખોમાં, તમારા આંખોમાં વેદના હોવા જોઈએ, આંખોમાં સત્ય હોવા જોઈએ, આંખોમાં કરુણા હોવા જોઈએ. પણ આજે શું છે? દુનિયા જૂઠ ઉપર ચાલે અને પૈસા ઉપર ચાલે. એક કલાક ટોટલ દુનિયાના માણસો ખાલી સત્ય બોલે ને તો બધા રિશ્તા નાતા ખતમ થઈ જાય સાહેબ. બીજાના દુઃખ અને વેદના જોઈને તમારું દિલ ધબકતું હોય તો તમારા અંદર રામ છે. મંદિરમાં તો રામ છે, તમારું હૃદય છે એ પણ મંદિર છે, એમાં પણ રામ છે. પણ ડૉક્ટરની ભાષામાં તો દરેક મનુષ્ય જિંદા છે. પણ મારો બાબા કહે છે કે જિંદા કોણ છે? જે દરેકમાં મનુષ્ય જુએ છે, જે વેદના ન જોઈ શકે. આ દુનિયામાં પૈસા હોય કે ન હોય, દરેક મનુષ્ય સુખી થઈ જાય. આથી તમારા ખિસ્સામાં હાથ રાખો, બીજાના ખિસ્સામાં કોઈ દિવસ હાથ ન રાખતા.